નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 10ના ગણિત વિષયમાં પ્રકરણ 13 આંકડાશાસ્ત્રનો અભ્યાસ કરીશું, જેનામાં આપણે મુખ્ય જે સૂત્ર છે, મેઇન સૂત્ર મધ્યક, મધ્યસ્થ અને બહુલકનો ખાસ અભ્યાસ કરવાના છે. જે તમને આ વિડીયોમાં હું બતાવવા જઈ રહ્યું છું તે તમને કોઈ પણ આ વસ્તુ કહેશે નહીં કે મધ્યક, મધ્યસ્થ અને બહુલકનો ઉપયોગ ક્યાં કરવો, કેવી રીતે કરવો અને આપણે દાખલામાં એનો ઉપયોગ કઈ રીતે કરીશું. જ્યારે આપણે આગલા ધોરણમાં હતા ત્યારે આપણે મધ્યક, મધ્યસ્થ અને બહુલકના દાખલા આવતા જ હતા કે મધ્યક એટલે શું? તો કે આપેલી આવૃત્તિનો આપણે કે સરવાળો કરી અને ભાગ્યા જેટલી સંખ્યા છે એટલી લખતા હતા. મધ્યસ્થ એટલે કે કોઈ ચડતા ક્રમમાં ગોઠવી અને વચેલી સંખ્યા લખતા હતા અને બહુલક એટલે કે જે સંખ્યા સૌથી વધારે વખત આવે તો આપણે તેને બહુલક પસંદ કરતા હતા. પણ ધોરણ 10માં આના સૂત્રના આધારે આપણે દાખલા કરવાના છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો સૌ પ્રથમ મધ્યકના ત્રણ પ્રકાર છે: સાદી રીત મધ્યકની, ધારેલા મધ્યકની રીત અને પદ વિચલનની રીત. તો સાદી મધ્યકની રીતમાં એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં એફઆઈ થાય છે. એફઆઈ એક્સઆઈ એનો મતલબ થાય છે કે કુલ આવૃત્તિનો સરવાળો અને એફઆઈ થાય છે કુલ આવૃત્તિ કેટલી છે તેની સંખ્યા નીચે લખવાની હોય છે. એ જ રીતે ધારેલ મધ્યકની રીત, જેનામાં એક્સ બાર બરાબર A plus sigma FI DI છેદમાં એફઆઈ થાય છે. તો એ એટલે શું? તો એ એટલે મધ્ય કિંમતમાંથી જે આવૃત્તિ વધારે હશે તેની સામેવાળો ભાગ, એટલે આપણે એને એ ધારવો પડશે. એફઆઈડીઆઈ એટલે શું? તો એફઆઈ એટલે તો આવૃત્તિ થાય અને ડીઆઈ કેવી રીતે શોધવું? તો ડીઆઈ શોધવા માટે મધ્ય કિંમતમાંથી ધારેલી જે મધ્યક આપણે ધારેલો હશે મધ્ય કિંમતમાંથી વચેલો તેને બાદ કરવાનું હોય છે. એ જ રીતે એફઆઈ એટલે કુલ આવૃત્તિ. આપણે જે આવૃત્તિ બીજા નંબરનું સ્ટેપ હોય છે જેનો સરવાળો કરીએ એને સિગ્મા એફઆઈ કહેવામાં આવે છે. ત્રીજી પદ વિચલનની રીત. તો પદ વિચલનની રીતનું સૂત્ર છે એક્સ બાર બરાબર A plus sigma FI UI છેદમાં એફઆઈ ગુણ્યા એચ. એ એટલે તો આપણે મધ્ય કિંમતમાંથી જે ધારેલો મધ્યક બનાવશું તે. એફઆઈ યુઆઈ એટલે શું? તો એફઆઈ એટલે તો આવૃત્તિ થશે, પણ યુઆઈ એટલે શું થશે? તો યુઆઈ કેમ શોધાશે? તો કે ડીઆઈ ભાગ્યા એચ, એટલે કે ડીઆઈ આપણે શોધીએ એક્સઆઈ માઇનસ એ, એ શોધીએ એના ભાગ્યા એચ. એચ એટલે કે વર્ગ અંતરાલ, વર્ગ લંબાઈ, એટલે કે જે આપેલો વર્ગ હશે, સપોઝ કે 10થી 20, તો 10 અને 20ની વચ્ચેનો કેટલી ગાળો છે? તો કે 10નો ગાળો છે, તો એ એચ બનશે. તો એ યુઆઈ શોધવા માટે મદદરૂપ થશે. એ જ રીતે એફઆઈ ડીઆઈ એટલે એફઆઈ ગુણ્યા ડીઆઈ કરવું પડશે અને એફઆઈ યુઆઈ એટલે એફઆઈ ગુણ્યા યુઆઈ કરવું પડશે. એમ શોર્ટમાં બતાવ્યું છે કે એક્સ બાર એટલે આપણે એને મધ્યક કહેશું, એ એટલે ધારેલો મધ્યક જે મધ્ય કિંમતમાં શોધાશે હંમેશા, એફઆઈ એટલે આવૃત્તિ થશે અને સિગ્મા એફઆઈ આવે ત્યારે યાદ રાખવાનું કે આવૃત્તિનો સરવાળો, અને ખાલી એફ પૂછાય કે અથવા એફઆઈ પૂછાય તો આવૃત્તિ લેવાની રહેશે. ડીઆઈ એટલે કે એક્સઆઈ માઇનસ એ એટલે મધ્ય કિંમતમાંથી ધારેલ મધ્યક બાદ કરવો, એચ એટલે વર્ગ લંબાઈ અને યુઆઈ એટલે કે ડીઆઈ ભાગ્યા એચ કરવો પડશે. તો આ મધ્યકના ત્રણ મુખ્ય સૂત્રો છે જેનો આપણે ખાસ ઉપયોગ કરવાના છીએ. જેમ આપણે આગળની સમજૂતીમાં જોયું કે સાદી મધ્યકની રીત પૂછાય તો એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં એફઆઈ, એટલે આવૃત્તિઓનો સરવાળો કરવાનો અને ભાગ્યા કુલ સંખ્યા કરવાનું હોય છે. તો ધારેલ મધ્યકની રીત, ધારેલ મધ્યકની રીતનું સૂત્ર છે કે એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ D I છેદમાં એફઆઈ. તો એફઆઈ ડીઆઈ અને એફઆઈ આપણે કેવી રીતે શોધીએ? તો આપણે આગળ સમજૂતી જોઈ એ જ રીતે કે મધ્ય કિંમત પહેલે શોધવી પડશે. કેમ? તો કે એ ધારવા માટે. તો મધ્ય કિંમત શોધવી હોય એટલે કે આપેલ વર્ગ છે એનો સરવાળો ભાગ્યા 2 કરવાનો. જો ના આવડે તો કે 10 ઓછા 10થી 20 લીધેલું હોય તો 10 અને 20નો સરવાળો કરીએ તો 30 થાય, તો 30 ભાગ્યા 2 કરીએ એટલે 15 થાય. અથવા કે 10 અને 20ની વચ્ચે કેટલાનો ગાળો છે એ રીતે આપણે મધ્ય કિંમત પર શોધી શકીએ છીએ. તેથી તેમાંથી આપણે એ ધારવો પડશે અને ડીઆઈ શોધવું હોય તો મધ્ય કિંમતમાંથી એ ધાર બાદ કરવાનો છે. ઉપર મધ્ય કિંમત ધારો કે જે મળી એ અને આપણે જે એને એ ધાર્યો છે એ, તો આપણે ઉપરથી નીચેની સંખ્યાને બાદ કરવાની રહેશે તો જ આપણે ડીઆઈ મળશે. યાદ એ જ રાખવાનું કે મધ્ય કિંમતમાંથી જ એ ધારવાનું છે. જો એમાંથી આપણે એક્સઆઈ બાદ કરશું તો આપણો જવાબ ખોટો મળશે. એટલે એફઆઈ ડીઆઈનો ગુણાકાર કરવો પડશે. એફઆઈ એટલે કુલ જે આપણે આવૃત્તિ આપેલી હશે તે અને ડીઆઈ એટલે જે આપણે શોધ્યું છે તે બંનેનો ગુણાકાર કરશું એટલે એફઆઈ ડીઆઈ મળશે. આ રીતનું સામાન્ય ઉપયોગ લઈ શકાય છે. કોઈ એક ખૂટતી આવૃત્તિ શોધવાની હોય ત્યારે પણ આપણે ધારેલા મધ્યકની રીતવાળી સૂત્રથી જ આપણે શોધી શકીએ છીએ અને નોર્મલ સૂત્ર તરીકે પણ આપણે ધારેલ મધ્યકનો રીતવાળો વાપરી શકીએ છીએ. પણ યાદ એટલું જ રાખવાનું કે એક ખૂટતી આવૃત્તિ શોધવાની હોય ત્યારે આપણે ધારેલ મધ્યકની રીતનો ઉપયોગ કરશું તો સરળતાથી દાખલો આપણે થઈ જશે.
હવે પદ વિચલનની રીત, એટલે એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં એફઆઈ ગુણ્યા એચ. એક્સ બાર એટલે તો મધ્યક થશે, એ એટલે આપણે જે ધારેલો મધ્યક હશે તે. હવે ધારેલો મધ્યક એટલે કે આપણે મધ્ય કિંમતમાંથી એ ધારવાનું છે એ, તો આપણે પદ વિચલનની રીત માટે પણ મધ્ય કિંમતની જરૂર પડશે. એફઆઈ યુઆઈ, એફઆઈ એટલે આવૃત્તિ અને યુઆઈ, યુઆઈ કેવી રીતે શોધશું? તો કે ડીઆઈ ભાગ્યા એચ. ડીઆઈ એટલે શું? તો કે એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ. એચ એટલે શું? તો કે વર્ગ અંતરાલ, વર્ગ વચ્ચે કેટલાનો ગેપ છે તે શોધવા માટે આપણે એચ મૂકીએ છીએ. જ્યારે બે ખૂટતી આવૃત્તિ શોધવાની હોય ત્યારે આપણે આ એફઆઈ યુઆઈવાળી એટલે કે પદ વિચલનની રીતનો જ ઉપયોગ કરવો જોઈએ. જ્યારે મોટી સંખ્યામાં વર્ગ હોય ત્યારે આ રીતનો ખાસ ઉપયોગ કરવાનો હોય છે. એટલે આ બે રીતે ઉપયોગમાં લેવાય. એક તો સૌથી વધારે સંખ્યાવાળો આપણે આવૃત્તિ વર્ગ આપેલા હોય ત્યારે આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરવો. બીજું કે આપણે ખૂટતી આવૃત્તિ શોધવાની હોય ત્યારે પણ આપણે પદ વિચલનનો જ ઉપયોગ કરવો જોઈએ, જેનાથી આપણે દાખલો છે એ સરળ રીતે આપણે કરી શકીએ છીએ. હવે આવશે બહુલક. બહુલક એટલે શું? તો કે મહત્તમ આવૃત્તિવાળા વર્ગને આપણે બહુલક વર્ગ કહેવામાં આવે છે. એટલે કે નીચે જે સેકન્ડ નંબરમાં જે આવૃત્તિ સૌથી મોટી હોય તો એનો વર્ગ છે એ આપણો બહુલક વર્ગ કહેવાય. અને આપણે પરીક્ષામાં 1થી 2 માર્કના પ્રશ્નમાં પૂછાય કે બહુલક વર્ગ કયો છે તે શોધો, તો યાદ રાખવાનું કે નીચે જે આવૃત્તિ સૌથી વધારે હોય તે આપણો બહુલક વર્ગ કહેવાય છે. તો બહુલક વર્ગનું સૂત્ર છે કે બહુલકને ઝેડ વડે દર્શાવવામાં આવે છે. ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F1 minus F0 ભાગ્યા 2 F1 minus F0 minus F2 કૌંસ પૂરો ગુણ્યા એચ. હવે આમાં આપણે એલ કોને કહેશું, F1 કોને કહેશું, F0 કોને કહેશું અને F2 કોને કહેશું? તો યાદ રાખવાનું, એલ એટલે કે અધઃ સીમા થાય. અધઃ સીમા આપણે કોને કહેશું? તો કે જેને આપણે એફઆઈ બનાવીએ છીએ. સપોઝ કે અહીંયા મેં આ બનાવ્યું છે વર્ગ, આ વર્ગ છે અને આ આવૃત્તિ છે, તો સૌથી મોટી આવૃત્તિ છે એ 12 છે, તો 12 છે એ આપણો બને એફઆઈ. તો જે આવૃત્તિનો વર્ગ છે, જેનો આગળનો વર્ગ છે એ આપણો શું બને છે? એલ બને છે, એટલે કે અધઃ સીમા બને છે. યાદ રાખવાનું કે સૌથી મોટી આવૃત્તિવાળો આપણે એફ બનાવીએ તો આપણે વર્ગ ઇઝીલી કરી શકીએ અને આપણે કોઈ વચ્ચેથી પણ F1 બનાવવું હોય તો પણ બનાવી શકીએ છીએ, પણ મોટી આવૃત્તિને F1 બનાવીએ તો ઇઝીલી થઈ જશે દાખલો. બીજું કે 12 છે એ આપણો FY બને, તો આગળ 30 છે એ આપણો એલ બને. હવે અહીંયા F1 બન્યું, તો F1ની આગળ આપણે ફ્રિકવન્સીમાં જઈએ તો F1ની આગળ શું આવે? F0. તો આગળનો છે એ આવૃત્તિ થશે એ 8 છે એ ફ્રિકવન્સીમાં F0 થશે. અને જો પાછળ જઈએ તો એ આપણું F2 બને, એટલે 3 છે એ આપણો F2 બને. તો F1, F0 અને F2 કેવી રીતે બને એ આપણે ખબર પડે. અહીંયા બેથી એને ગુણાકાર કરવો પડશે. એચ એટલે તો વર્ગ અંતરાલ જ થશે, એટલે કે વર્ગ આપણે વર્ગ વચ્ચે કેટલો સ્પેસ છે એ ખબર પડશે. તમે જોઈ શકો છો કે મહત્તમ આવૃત્તિ 12 છે, તો તેનો વર્ગ છે 30થી 40, તો તેમાં 30 છે એ આપણો અધઃસીમા કહેવાશે. F1 એટલે આપણી મહત્તમ આવૃત્તિ અને એને આપણે લેશું F2 એટલે કે જે પાછળના વર્ગની આવૃત્તિ અને F0 એટલે કે આગળના વર્ગની આવૃત્તિ. બહુલક શોધવા માટે સ્પેશિયલ આ એક જ સૂત્ર ઉપયોગમાં લેવાય છે. આપણા બોર્ડની પરીક્ષામાં પણ બહુલકના દાખલા વધારે વખત પૂછાતા હોય છે. હવે મધ્યસ્થ એટલે કે આપણું છેલ્લું સૂત્ર. સામાન્ય રીતે મધ્યસ્થ શોધવા માટે યુગ્મ અને અયુગ્મ સંખ્યાના આધારે આપણે મધ્યસ્થ શોધી શકાય છે. યુગ્મ એટલે કે બેકી સંખ્યા અને અયુગ્મ એટલે એકી સંખ્યા. જ્યારે યુગ્મ સંખ્યા શોધવી હોય ત્યારે n/2 એટલે કે કુલ સંખ્યા કુલ આવૃત્તિ ભાગ્યા 2 કરીએ એટલે આપણે યુગ્મ સંખ્યા મળે. અને જ્યારે અયુગ્મ હોય એટલે કે આપણે કોઈ એકી સંખ્યા મળે 1, 13, 15, તો ત્યારે આપણે n + 1 ભાગ્યા 2 એટલે કે એન એટલે કુલ આવૃત્તિ વત્તા 1 ભાગ્યા 2, આ સૂત્રનો ઉપયોગ કરીને આપણે મધ્યસ્થ સંખ્યા શોધી શકીએ છીએ. એન એટલે કે કુલ આવૃત્તિ યાદ રાખવાનું. હવે મધ્યસ્થનું સૂત્ર શું છે? તો કે L plus n/2 minus CF છેદમાં એફ ગુણ્યા એચ. હવે તેમાં આપણે સૂત્ર તો L plus n/2 minus CF છેદમાં એફ ગુણ્યા એચ તો છે જ. હવે એલ એટલે આપણે ખબર છે કે અધઃ સીમા, n/2 એટલે કે અવલોકનોની સંખ્યા ભાગ્યા 2, એફ એટલે કે વર્ગની આવૃત્તિ અને સીએફ એટલે સંચય આવૃત્તિ. હવે આમાં થોડુંક ફરક છે કે મધ્યસ્થ આપણે શોધવું હોય તો આમાં આપણે સંચય આવૃત્તિની જરૂર પડશે, પ્લસમાં આપણે એફની પણ જરૂર પડશે. તો સપોઝ કે મેં અહીંયા એક ચાર્ટ બનાવેલો છે કે વર્ગ, આવૃત્તિ અને સંચય આવૃત્તિ. વર્ગ એટલે કે 0થી 10, 10થી 20, 20થી 30, 30થી 40, 40થી 50 અને 50થી 60 આપેલું છે. આ છે આવૃત્તિ દીધેલી છે. અને હવે સંચય આવૃત્તિ કેવી રીતે શોધવી? તો પહેલું છે 3, તો 3 જ રાખવાનું. પછી પહેલી અને બીજી આવૃત્તિનો સરવાળો એટલે 3 પ્લસ 5 એટલે 8. પછી 8માં 4 ઉમેરો તો 12, 12માં 3 ઉમેરો તો 15, 15માં 4 ઉમેરીએ તો 19, 19માં 7 ઉમેરીએ તો 26. અને આ કુલ આવૃત્તિનો સરવાળો 26 અને આની છેલ્લી સંચય આવૃત્તિ પર 26 થવી જોઈએ, એ ખાસ યાદ રાખજો. હવે આમાંથી ધારો કે આપણે કોઈને એફ બનાવીએ છીએ, સપોઝ મોટી કોઈ આવૃત્તિ હોય તો પણ આપણે એને એફ બનાવી શકીએ છીએ. તો અહીંયા મેં 3ને એફ બનાવ્યો છે, તો એના એ જ વર્ગમાં જે આગળની વર્ગ છે એ આપણી અધઃ સીમા બનશે, એટલે 30 છે એ આપણો અધઃ સીમા બને. અને યાદ રાખવાનું કે સીએફ છે એ એના આગલા વર્ગની સંચય આવૃત્તિ હોવી જોઈએ, એટલે કે 12 છે એ આગલા વર્ગની સંચય આવૃત્તિ છે, તો એ 12 છે એ આપણો બનશે સીએફ, એટલે સંચય આવૃત્તિ બનશે. તો આમાં આપણે કેવી રીતે એફ બનાવવો, અધઃ સીમા કેવી રીતે શોધવી અને સીએફ કેવી રીતે શોધવો, તો આ જ મેથડ વાપરવી પડશે. હવે એનામાં થી ઓછામાં આવૃત્તિ પૂછવામાં આવે ત્યારે આપણે ક્રમવાર આ જે રીતે ઉમેર્યું છે એ રીતે જ ઉમેરવું પડશે. પરંતુ જ્યારે 3 વધારેવાળી કોઈ આવૃત્તિમાંથી કરવાનું મધ્યસ્થનું પૂછાય ત્યારે યાદ રાખવાનું કે સૌથી મોટી આવૃત્તિ ધારો કે 26, 26માંથી પહેલે 3 બાદ કરો, પછી 8 બાદ કરો, 12 બાદ કરો, 15 બાદ કરો, 19 બાદ કરો, એવી રીતે વાળું સૂત્ર વાપરવું પડશે. પણ નોર્મલી થી ઓછા અને થી વધારે છે એ સ્ટાન્ડર્ડ mathsવાળાને પૂછાતું હોય છે. જો તમને આ વિડીયો મારો પસંદ આવ્યો હોય તો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપી શકો છો. અને આ વિડીયો ખાસ કરીને ધોરણ 10ના બધા જ વિદ્યાર્થીઓ જોવે, જેથી તેને આ પાઠના આધારે જેટલા પણ પ્રશ્ન પૂછાય તેમાંથી પૂરેપૂરા માર્ક એ કવરઅપ કરી શકશે. એ મારી 100% ગેરંટી છે. Thank you.